વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવિષ્કાર કોમ્પ્લેક્ષમાં ફિટ-ફેમવર્લ્ડ એરોફિટના નવા શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે ઓલ્ડ પાદરા રોડ પર આવેલ આવિષ્કાર કોમ્પ્લેક્ષમાં ફિટ-ફેમવર્લ્ડના નવા શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ભારતની અગ્રણી ફિટનેસ ઇક્વિપમેન્ટ બ્રાન્ડ એરોફિટના જીમના સાધનો ઉપલબ્ધ છે. વડોદરામાં નવું આપવા માટે તત્પર છે ફિટ ફેમ વર્લ્ડના સંચાલક. આ શોરૂમમાં સ્વાસ્થ્ય સંબંધિત અને ફિટનેસ સંબંધિત ઘર વપરાશ અને કોમર્શિયલ વપરાશ માટેના સાધનો ઉપલબ્ધ છે. વડોદરા શહેરમાં ફિટનેસનો ક્રેઝ દિવસેને દિવસે વધી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરને નવું આપવા માટે ફિટ-ફેમવર્લ્ડ તત્પર છે. શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી અરવિંદદાસજી બાપુ, વડોદરા ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ગુજરાત ભાજપના પ્રવક્તા ડોક્ટર ભરત ડાંગર, પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, ડોક્ટર મિતેશ શાહ અને મિત્ર વર્તુળની સાથે ફિટનેસ જાગૃતિનો સંદેશો ફેલાવવા માટે અકોટા સ્થિત સર સયાજીરાવ નગરગૃહથી સો જેટલા બાઇકર્સ દ્વારા રેલી કાઢવામાં આવી હતી.
આજે ફિટ ફાર્મ વર્લ્ડના જે શોરૂમના આજે શુભારંભ થઈ રહ્યું છે, એ આશીર્વાદ રૂપે હનુમાનજી મહારાજની કૃપાથી હું પધાર્યા છું અને ભગવાનથી પ્રાર્થના કરું કે અમોદ પાંડેને આ જે શોરૂમ છે, બહુ કૃપાથી, હનુમાનજીની દયાથી ખૂબ ચાલે એવી હું હનુમાનજી મહારાજથી પ્રાર્થના કરું કે એમના જીવનમાં ઉન્નતિ પ્રગતિ મળે અને ભગવાન બધા ઉપર ખૂબ દયા રાખે એવી હું હનુમાનજી મહારાજથી અપેક્ષા રાખું છું, જગન્નાથ પ્રભુથી આ અપેક્ષા રાખું છું અને ખૂબ ખૂબ આશીર્વાદ છે જગન્નાથ ભગવાનની, હનુમાનજી મહારાજની કે ખૂબ આમોદ પાંડેના જીવનમાં ખૂબ ઉન્નતિ પ્રગતિ મળે અને ખૂબ ભગવાન એના ઉપર કૃપા રાખે. જય શ્રી રામ.
આજે ફિટ ફેમ વર્લ્ડ કરીને બરોડાનો સૌથી મોટો ફિટનેસ ઇક્વિપમેન્ટનો શોરૂમ ખુલી રહ્યો છે. એના ઓપનિંગમાં અમે એક ફિટનેસ અવેરનેસની એક નાની રાઈડ કરીને બધા બાઇકર્સ અહીંયા આગળ આવીને ઓપનિંગમાં જોડાયા છે. અમે લોકો સો બાઇકર્સ છે, એમાં ઘણી બધી ગર્લ્સ બી છે જે અમારી જોડે જોડાયા છે અને અહીંયા આગળ ઓપનિંગમાં ઘણા બધા એવા સારા એવા ઇક્વિપમેન્ટની સાથે એ લોકોએ ઓપનિંગ કર્યું છે. એ અંદર તમને વિડીયોમાં જોઈ શકશો. ફિટનેસ માટે એક જ સંદેશ છે કે બધા જ આજ આજની જનરેશનને એક જ મેસેજ આપવા માગું છું કે બધા જ ફિટ રહો, હેલ્ધી રહો. Exercise at least half an hour, અડધો કલાક એક્સરસાઇઝ કરતા રહો, જેથી તમારી બોડી ફિટ રહે, હેલ્ધી રહો. એવું નથી જરૂરી કે તમારે સિક્સ પેક એબ્સ જોઈએ કે કશું બી જોઈએ, પણ એટલીસ્ટ ફિટ રહો, અડધો કલાક, કલાક દિવસમાં કાઢીને એક્સરસાઇઝ કરતા રહો. અને આ એની માટેનું જે એક શોરૂમ ખુલી છે, ત્યાં અહીંયા આગળ તમને બધા જ ઇક્વિપમેન્ટથી માંડીને બધું જ મળી જશે.
એરોફિટ, જે ગુજરાતનું મને લાગે છે ત્યાં સુધી સૌથી મોટો ડીલરશીપ આ છે અને એનો શોરૂમ છે. તો અમે ફિટફેમ ઇન્ડિયાના એક મોમેન્ટ માટે અહીંયા આવેલા છે, જે સો બાઇકર્સ સાથે અમે આવી રહ્યા છે. અમે અલગ અલગ ઇન્ડિયાના બધા સ્ટેટમાં ફરીએ છીએ અને અમે સોશિયલ વર્ક બી કરી રહ્યા છે અને કોઈ આવું સારું અવેરનેસવાળું હોય છે, મેસેજ આપવા માટે અમે બાઇકર્સ ટીમ ઓલવેઝ તત્પર રહીએ છીએ અને બરોડાને રિપ્રેઝન્ટ આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં કરી રહ્યા છે. તો બરોડામાં અગર ફિટફેમ માટે કંઈક વસ્તુ બની રહી છે કે ફિટનેસ માટેની, તો અમે પહેલાં આવીશું અને આના પછી પણ અગર અમારો સપોર્ટ જોઈતો હશે તો મળશે. અને ગુજરાત અને ઇન્ડિયા લેવલ ઉપર અમે ફિટનેસ માટેની એક અવેરનેસ પણ ચલાવી રહ્યા છે, જે હિરેનભાઈ અમારી સાથે છે, એમની સાથે અરાઉન્ડ પાંચસો છોકરાઓ એમને ટ્રેન કર્યા હશે. તો ફિટનેસ માટે અમે પહેલેથી અને સેફ્ટી માટે બહુ આગળ પડતા હોઈએ છીએ.
હું ડૉક્ટર આનંદ પટેલ, આમોદ પાંડેજી, પ્રદીપ ઠાકોરજી, ફિટફેમ વર્લ્ડની ટીમ આપ સૌનું આજના પ્રસંગે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ શોરૂમ ફિટનેસ ઇક્વિપમેન્ટ પ્રોડક્ટ્સ માટેનો બનાવ્યો છે અને અમે એરોફિટની, જે ભારતની સારામાં સારી બ્રાન્ડ છે, ટોપમોસ્ટ બ્રાન્ડ છે, એની સાથે સંકળાયેલા છે અને એની બધી જ પ્રોડક્ટ અહીંયા અવેલેબલ છે. વડોદરામાં સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે આ એક સારો લ્હાવો છે અને આજના ઉદ્ઘાટનના પ્રસંગે અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ.